નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું જે પણ ખેડૂતોને જે વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે એમના માટે આ વિડીયો છે. તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા, જો થોડો પણ સ્કીપ કરશો તો તમને જરાય ખબર નહીં પડે વીસમો હપ્તો ક્યારે લોન્ચ થશે, એટલે કે જે પ્રધાનમંત્રી છે એ ક્યારે વીસમો હપ્તો રિલીઝ કરશે, એટલે કે જે વીસમો હપ્તો આવવાનો છે એ ક્યારે આવશે, કઈ તારીખ ફાઇનલ છે એની પણ વાત કરીશું. અને જે પણ ખેડૂતોને વીસમો હપ્તોની પહેલાંના જે પણ જે હપ્તા બાકી હોય એ કેવી રીતે હવે એમના હપ્તા અટકાઈ ગયેલા હોય તો એ કેવી રીતે તમારા ખાતામાં ફરી આવી શકે એની વાત કરીશું. તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા. તો હવે ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો પીએમ કિસાન યોજના ટૂંક સમયમાં આવશે. પીએમ કિસાન નિધિનો વીસમો હપ્તો ઝડપી ઝડપથી કરી લો આ કામ, તો તમને મળી જશે વીસમો હપ્તો. સમગ્ર દેશના તમામ પાત્ર ખેડૂતો આ યોજનામાં જોડાઈને વાર્ષિક છ હજાર રૂપિયા મેળવી શકે છે. આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, જે આપણે જાણીએ છીએ જે વાર્ષિક છ હજાર રૂપિયા મેળવી શકે છે ખેડૂતો, એમાં ત્રણ હપ્તામાં બે બે હજાર રૂપિયા આપવામાં આવે છે ખેડૂતોને. દરેક યોજના વિવિધ પ્રકારના લાભો પ્રદાન કરે છે. ઘણી યોજનાઓ ફક્ત રાજ્યોમાં ચાલે ચાલે છે, જ્યારે ઘણી યોજનાઓ સમગ્ર દેશમાં ચાલે છે. આનું કારણ એ છે કે રાજ્ય સરકારો ફક્ત તેમના સંબંધિત રાજ્યો માટે યોજનાઓ ચલાવે છે, પરંતુ કેન્દ્ર સરકાર આખા દેશ માટે યોજનાઓ ચલાવે છે. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે લાભ મળે છે ખેડૂતોને એની વાત કરવામાં આવી છે. તો ચાલો થોડા આગળ વધીએ આપણે. તો આ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, એટલે કે સમગ્ર દેશના તમામ પાત્ર ખેડૂતોએ આ યોજનામાં જોડાઈને વાર્ષિક છ હજાર રૂપિયા મેળવી શકે છે. આ પૈસા બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આવે છે. આ ક્રમમાં આ વીસ વીસમો હપ્તો જારી થવાનો છે. જો તમે આ હપ્તા મેળવવા માંગતા હો તો તમારે થોડું કામ કરવું પડશે, જરૂરી બને છે. તો ચાલો જાણીએ કે ખેડૂતોએ આ હપ્તો મેળવવા માટે કયું કામ ફરજિયાત છે એની પણ વાત કરીશું આગળ. તો તમને ખબર જ છે જે વીસમો હપ્તો છે એ હાલ તારીખ થવાની, રિલીઝ થવાની વાર છે, એટલે જે પણ ખેડૂતોના કામ બાકી હોય કરી લેજો, એટલે વીસમો હપ્તો તમારા સીધા જ ખાતામાં આવી જાય. પીએમ કિસાન યોજના હેઠળ જારી કરાયેલ તમામ હપ્તાઓ અત્યાર સુધી ચાર મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવ્યા છે. તમે સત્તરમાં અને અઢારમાં અને ઓગણીસમાં હપ્તાને જુઓ કે પછી પાછલા હપ્તાને પણ જુઓ, તે બધા આ આધારે જારી કરવામાં આવ્યા છે. આ મુજબ વીસમો હપ્તો પણ ચાર મહિનાના અંતરાલ પર જારી કરી શકાય છે, જે આ મહિને જૂનમાં થઈ રહ્યો છે.
તેથી એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં મળવાની શક્યતા છે. હપ્તાનો લાભ મેળવવા માટે તમારે જમીન ચકાસણી પણ કરાવવી પડશે. આમાં ખેડૂતની જમીનમાં ચકાસણી કરવામાં આવે છે અને તે જોવામાં આવે છે કે તેની જમીન ખેતીલાયક છે કે નહીં. જો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારો હપ્તો અટકાઈ જવાની ખાતરી છે. તેથી આ કામ સમયસર કરવું, એટલે કે જે આપણે જે ખેડૂત નોંધણી કરાવીએ છીએ એ કરવાનું રહેશે. જો ખેડૂત નોંધણી તમને ન કરતા આવડે તો તમે યુટ્યુબમાં વીડિયો પણ જોઈ શકો છો અને આપણી ચેનલ પર ચેનલમાં પણ એક વીડિયો બનાવેલ છે, એની અંદર તમે જઈને જોતા હો. તો ખેડૂત નોંધણી કરાવશો એટલે તમારા જે પણ ખાતામાં પૈસા છે એ આવી જશે. આગળ વધીએ, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલ છો તો ઈ કેવાયસીનું કામ પણ કરવું પડશે, કારણ કે આ ખૂબ જ મહત્ત્વપૂર્ણ કાર્ય છે. જો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારા હપ્તા અટકાઈ જઈ શકે છે અને તમે આ કામ તમારા નજીકના સીએસસી સેન્ટર પરથી અથવા યોજનાના સત્તાવાર portal P M Kisan G O V in પરથી કરી શકો છો. જે આપણે ઝેરોક્સની દુકાનો હોય છે ત્યાં પણ જઈને તમે આ કામ કરાવી શકો છો અને જો તમને એમ ના અનુકૂળ લાગે તો તમે પીએમ કિસાન જીઓવી ઇન પરથી કરી શકો છો. એટલે કે જે ખેડૂતો માટે વેબસાઇટ બનાવેલી છે પીએમ કિસાન, જે ગવર્મેન્ટ દ્વારા બનાવેલ છે, એની અંદર પણ જઈને તમે આ કરી શકો છો. એના માટે તમારે યુટ્યુબમાં વીડિયો જોવાના છે અને એ જે લખેલું હોય એ બધું જ તમારે ઈ કેવાયસી, એટલે કે જે ઈ કેવાયસી હોય છે એ કરવાની રહેશે. તો આવી જ રીતે તમને પીએમ કિસાન હપ્તો મળી જશે. તો જ્યારે પણ પીએમ કિસાન યોજનાનો જે તારીખ રિલીઝ થશે એને આપણે અગાઉથી માહિતી આપીશું. આજના વિડીયોમાં આટલું જ. આવા વીડિયો જોવા માટે આપણી ચેનલ મળે છે સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય જવાન, જય કિસાન.